નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રસ્તા પર ટેક્સીવાળા સાથે બનેલી ઘટના પર. હું સામાન્ય રીતે બસ સ્ટેશને જવાનો હોય ત્યારે કોઈ મિત્ર કે પાડોશી સાથે જતો હતો. જીવનમાં એવી આદત બની ગઈ હતી કે એકલા બહાર નીકળવાનું બહુ ઓછું થતું, પણ એ દિવસે બધું જ અચાનક હતું. ન કોઈ યોજના, ન કોઈ તૈયારી. સમય ઓછો હતો, કામ જરૂરી હતું અને મનમાં થોડી ઉતાવળ પણ હતી. આવી સ્થિતિમાં માણસ સહેલાઈ પસંદ કરે છે. એટલે મેં મોબાઈલ કાઢ્યો અને વિચાર કર્યો કે આટલી બધી સુવિધા આંગળીના ટેરવે મળે છે, તો પછી શા માટે તેનો લાભ ન લેવો? અને બસ, એક ક્લિકમાં કેબ બુક કરી નાખી. થોડા જ સમયમાં મોબાઈલ પર નોટિફિકેશન આવ્યું, "તમારી કેબ આવી રહી છે." હું બહાર નીકળ્યો. રસ્તા પર રોજની જેમ વાહનોનો ઘોંઘાટ, લોકોની ભીડ અને શહેરની ઉતાવળ છવાયેલી હતી. કેબ જેવી જ આવી, હું અંદર બેસી ગયો. એક સામાન્ય ટેક્સી, સામાન્ય ડ્રાઈવર, કોઈ ખાસ ઓળખાણ નહીં. મને લાગ્યું કે આ પણ રોજની જેમ એક સામાન્ય મુસાફરી જ હશે, જેમાં ઘરેથી બસ સ્ટેશન અને ત્યાંથી આગળની સફર. ટેક્સી ધીમે ધીમે રસ્તા પર આગળ વધી રહી હતી. હું બારીમાંથી બહાર જોતા જોતા વિચારોમાં ખોવાયેલો હતો. જીવનમાં કામ, તણાવ, જવાબદારીઓ બધું એકસાથે દિમાગમાં ફરી રહ્યું હતું. એવામાં અચાનક એક જોરદાર અવાજ આવ્યો, કચ! ટેક્સી ઝટકા સાથે રોકાઈ ગઈ. મારા શરીરનું સંતુલન બગડી ગયું. થોડા ક્ષણ માટે સમજાયું જ નહીં કે શું થયું. નજર આગળ પડી તો દેખાયું, એક મોટર ચાલક ઝપાટાબંધ રીતે ફ્લેટના પાર્કિંગમાંથી બહાર આવ્યો હતો અને ટેક્સીની સામે આવી ગયો હતો. ટેક્સીવાળાએ સમયસર બ્રેક મારી હતી, એટલે ભયાનક અકસ્માત થતાં બચી ગયો. ભાગ્યે જ બંને વાહનોને કોઈ નુકસાન થયું નહોતું. મેં થોડો હળવો શ્વાસ લીધો. દિલ હજુ ધબકતું હતું. જો એક સેકન્ડ પણ મોડું થયું હોત તો? વિચારથી જ પરસેવો આવી ગયો. પણ સાચું કહું તો અકસ્માત થતો અટક્યો એથી વધારે અચંબો તો પછી જે થયું તેને લઈને થયો. મોટરવાળો ઉતર્યો. તેની આંખોમાં ગુસ્સો, ચહેરા પર અહંકાર અને શરીર ભાષામાં પૂરતું રોફ. ભૂલ તો તેની હતી એ વાત કોઈને સમજાવવાની જરૂર નહોતી. પાર્કિંગમાંથી રોડ પર આવતા પહેલાં જોવું તેની ફરજ હતી. છતાં તે ટેક્સીવાળાની તરફ ચીસો પાડવા લાગ્યો, ગાળો બોલવા લાગ્યો. આસપાસના લોકો પણ તેને જોઈ રહ્યા હતા. "અંધ છો કે શું? ચલાવતા નથી આવડતું તો ગાડી કેમ ચલાવે છે?" એક એક શબ્દો ઝેરી, અપમાનજનક અને અહંકારથી ભરેલા. મને અંદરથી ગુસ્સો આવ્યો. મનમાં થયું, દોસ્ત, ભૂલ તારી છે અને ઉપરથી તું જ રોફ જમાવે છે. થોડું સામેથી જવાબ તો આપવો જોઈએ. પણ મેં જોયું કે ટેક્સીવાળો કંઈ બોલતો નથી. ન તો ગાળો આપી રહ્યો હતો, ન તો જવાબ પાછો ફેંકી રહ્યો.
ઉલટું તેણે ગાડી ધીમે આગળ ચલાવી દીધી, જેમ કે એને કંઈ સંબંધ જ ન હોય. આ દ્રશ્ય મને અજીબ લાગ્યું. માણસનો સ્વભાવ છે, જ્યારે ખોટી રીતે અપમાન થાય ત્યારે જવાબ આપવો, પણ અહીં તો ટેક્સીવાળો સંપૂર્ણ શાંત હતો. ત્યારે તે મોટરવાળો છેલ્લી એક ગાળ બોલતો બોલતો પાછળ રહી ગયો અને અમે આગળ વધી ગયા. થોડા સેકન્ડ સુધી ટેક્સીમાં સંપૂર્ણ શાંતિ હતી, ફક્ત એન્જિનનો અવાજ અને મારા વિચારો. મને તે ઘટનાઓ આંતરિક રીતે હલાવી નાખ્યું. મનમાં ચક્કર આવતું રહ્યું. જ્યારે વાંક સામેવાળાનો હતો તો ટેક્સીવાળો ચૂપ કેમ રહ્યો? અપમાન સહન કરવું શું નબળાઈ છે કે આમાં કોઈ અલગ જ સમજ છુપાયેલી છે? મારી અંદરની ઉલઝણ વધતી ગઈ. હું ખુદને રોકી ન શક્યો અને બોલી ઉઠ્યો, ભાઈ, વાંક તો એ મોટરવાળાનો હતો, તેમ છતાં તમે કંઈ બોલ્યા કેમ નહીં? ગાળો સાંભળીને પણ શાંત કેમ રહ્યા? ટેક્સીવાળાએ પહેલાં મારી તરફ જોયું. તેના ચહેરા પર કોઈ ગુસ્સો નહોતો, કોઈ અફસોસ નહોતો. એ નજરમાં એક અલગ જ સ્થિરતા હતી. થોડી ક્ષણ માટે કેમ ખામોશ રહ્યો અને પછી હળવા સવારે બોલ્યો, ભાઈ, બોલતા તો બધાને આવડે છે. ગાળો તો મગજ વગરના લોકો પણ આપી શકે, પણ દરેકનો જવાબ આપીએ તો પોતાનું જીવન આગળ જશે કે પાછળ? એના શબ્દોમાં કોઈ ઉપદેશ નહોતો, કોઈ દેખાડો નહોતો, જાણે જીવનની કઠોર શીખ એમને જાતે જ આપી હોય. તે આગળ બોલ્યો, આવા લોકો સાથે માથે માથું ફોડાવવાનું નથી. એવા લોકો કચરા ગાડી જેવા હોય છે. કચરા ગાડી શબ્દ સાંભળતા હું થંભી ગયો. મને સમજાયું જ નહીં કે માણસને કચરા ગાડી કેમ કહે. હું તરત પૂછ્યું, ભાઈ, તમે એ મોટરવાળાને કચરા ગાડી કેમ કહ્યું? મને સાચે સમજાયું નથી, કૃપા કરીને સમજાવો. ટેક્સીવાળાએ હળવો સ્મિત કર્યો, જાણે એને ખબર હોય કે હવે જે વાત કહેવાનો છે એ મારી વિચારધારા બદલી નાખશે. તેણે સ્ટેરિંગ મજબૂતથી પકડી રાખ્યું અને ધીમે ધીમે બોલવા લાગ્યો કે જો ભાઈ, કેટલાક લોકો હોય છે ને જે આખો દિવસ પોતાના મગજમાં કચરો ભરીને ફરતા હોય છે. અહીં ટેક્સી થોડી ધીમી થઈ. બસ સ્ટેશન હજી દૂર હતું, પણ મારી જિંદગી હવે ક્યાં વળશે એ મને ખબર ન હતી. એના પછી તે જ સમજાવવા લાગ્યું, એ માત્ર અકસ્માત વિશે નહોતું, એ તો આખા જીવનને લઈને હતું. ટેક્સીવાળાએ થોડી ક્ષણ માટે મોઢું બંધ રાખ્યું. રસ્તા પર આગળ જોઈ રહ્યો હતો. ટ્રાફિક ધીમે ધીમે આગળ વધતો જતો હતો, જાણે તે શબ્દો પસંદ કરી રહ્યો હોય. પછી હળવી શાંતિ તોડતા તેણે કહ્યું કે ભાઈ, કેટલીક વ્યક્તિઓ એવી હોય છે કે આખો દિવસ પોતાના મનમાં ગુસ્સો, ઈર્ષ્યા, નિરાશા, અપમાન, દુઃખ અને અહંકાર ભરી રાખે છે. તેમનું મન એકદમ કચરાથી ભરેલું રહે. આખો દિવસ આ કચરો ભેગો થતો જાય છે અને જ્યારે વધુ ભરાઈ જાય ત્યારે તેમને ક્યાંક તો ઉતારવો જ પડે. હું ધ્યાનથી સાંભળતો હતો. એ વાતો કોઈ પુસ્તકમાંથી નહીં, અનુભવમાંથી નીકળતી લાગતી હતી.
તેનો અવાજ સામાન્ય હતો, પણ શબ્દોમાં ભાર હતો. તે આગળ બોલ્યો, જેમ શહેરની કચરા ગાડી આખો દિવસ ઘરોમાંથી કચરો ભેગો કરે છે અને પછી રસ્તા પર ક્યાંક ઉતારી દે છે, એમ કેટલાક લોકો પોતાના મનનો કચરો બીજા પર ફેંકી દે છે. મને તરત એ મોટરવાળાનું ચીડાયેલું મોઢું યાદ આવી ગયું. તેની અકળાયેલી નજર, બેકાબૂ અવાજ અને વગર વિચારેલી ગાળો. ટેક્સીવાળાએ કહ્યું, એ માણસનો ગુસ્સો મારા પર નહોતો ભાઈ. એ તો કદાચ સવારથી જ કોઈ વાતથી અકળાયેલો હશે. ઘર પાસે ઝઘડો થયો હશે, કામ પર અપમાન મળ્યું હશે, પૈસાની તંગી હશે કે કોઈ પોતાની ભૂલ માટે પોતાને સ્વીકારી શકતો ન હશે. એ બધું મનમાં ભરાતું ગયું અને આજે રસ્તા પર મને જોઈને તે ફાટી નીકળ્યો. આ વાત સાંભળતી વખતે સમજાયું કે દુનિયા ફક્ત હું સાચો છું ખોટો એટલી બધી નથી, સીધી નથી. મેં પૂછ્યું, પણ ભાઈ, કચરો આપણે કેમ સહન કરવો? સામે ઊભા રહી જવાબ ન આપીએ તો એ લોકો વધુ બેફામ ન બનશે? ટેક્સીવાળાએ હળવી હાસ્ય સાથે કહ્યું, એ જ તો ભ્રમ છે આપણું. મોઢું ખોલીએ, જવાબ આપીએ, ગાળો આપી પાછી આપીએ તો શું થાય? પછી પોતે જ જવાબ આપ્યો, એ લોકો ખુશ થાય, કારણ કે એમનો કચરો ઉતારી દીધો. અને આપણું શું? આપણું મન પણ કચરાથી ભરાઈ જાય. તેની વાત સીધી દિલમાં લાગી. તે આગળ બોલ્યો, જ્યારે કોઈ તમને બિનકારણે અપમાન કરે, ગુસ્સે થાય, શીશ પાડે, ત્યારે જો તમે એ સ્વીકારી લો તો એ કચરો તમારી અંદર આવી જાય છે. પછી તમે આખો દિવસ એ જ વાત વિચારતા રહો, એણે મને આ કેમ કહ્યું? મારે એને જવાબ આપવો જોઈએ હતો, હું કેમ ચૂપ રહ્યો? આવા અનેક કારણો મનમાં ગૂંચળા કર્યા. આમ મનમાં ઝેરી વિચારો ચાલતા રહે. હું ચૂપચાપ સાંભળતો રહ્યો. મને મારી જિંદગીના ઘણા પ્રસંગો યાદ આવવા લાગ્યા. ઘણા એવા દિવસો જ્યારે કોઈએ કંઈ કહી દીધું હતું અને મેં એ વાત દિમાગમાં ભરીને આખો દિવસ બગાડ્યો હતો. ટેક્સીવાળાએ કહ્યું, આજે જો હું એ મોટરવાળાને જવાબ આપતો તો શું થાત? વાદ વિવાદ વધતો, કદાચ મારામારી થાત, પોલીસ, સમય બગડે, માનસિક તણાવ વધે અને અંતે બસ સ્ટેશન તો તમે પણ મોડા પહોંચતા. એની છેલ્લી વાત સાંભળીને હું ચોંકી ગયો. ખરેખર જો ઝઘડો થયો હોત તો કદાચ હું બસ જ ચૂકી જાત. તે ધીમે કહ્યું, શાંતિ એટલે નબળાઈ નથી ભાઈ, શાંતિ એટલે સમજ. થોડી ક્ષણો માટે ટેક્સીમાં એવી શાંતિ છવાઈ ગઈ કે મને હૃદયના ધબકારા સંભળાતા હતા. હું વિચારતો રહ્યો, આ માણસ કોઈ મોટા ભણેલા નહીં લાગે, ન કોઈ ફિલોસોફર, પણ જીવનનો જે પાઠ આ એક સફરમાં શીખવાડી ગયો છે એ કદાચ વર્ષો સુધી કોઈ શીખવી ન શકે. મેં પૂછ્યું, ભાઈ, તમે હંમેશા આવી રીતે જ સાંભળો છો?
ક્યારેય ગુસ્સો નથી આવતો? તે હળવો શ્વાસ લઈને બોલ્યો, ગુસ્સો મને પણ આવે છે. હું પણ માણસ જ છું. પણ સમય સાથે શીખ્યો છું કે કોના માટે ગુસ્સો સાચવવો અને કોના માટે છોડી દેવો. તે આગળ બોલ્યો, બધા લોકોને જવાબ આપતા ફરશો તો જીવનભર જવાબ જ આપતા રહેશો. પોતાનું સુખ ક્યારેય નહીં મળે. એના શબ્દો હવે મને ગહન લાગી રહ્યા હતા. બસ સ્ટેશન હવે નજીક આવતું હતું, પણ મને લાગતું હતું કે આ મુસાફરી ક્યાંક ઘણો દૂર લઈ જઈ રહી છે મારી અંદર. અંતે મેં પૂછ્યું, પણ ભાઈ, જો સામેવાળો રોજના આપણા જ જીવનમાં હોત તો? ઓફિસમાં, સંબંધોમાં, સમાજમાં, જ્યાં બચી શકાતું નથી. ટેક્સીવાળાએ સ્ટેરિંગ ડાબી બાજુ ફેરવી બસ સ્ટેશન તરફ વળતા કહ્યું, ત્યારે વાત થોડું વધારે મહત્ત્વની થાય છે. એણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, એ વિશે હું તમને એક સત્તાવાર ઘટના કહું, જેનાથી મને આ બધું શીખવા મળ્યું. મારી ઉત્સુકતા હવે શિખરે હતી. આ વાર્તા માત્ર રસ્તા પરના અકસ્માત સુધી સીમિત નહોતી, એ તો ટેક્સીવાળાના પોતાના જીવનનો ટર્નિંગ પોઈન્ટ હતી. ટેક્સીવાળાની આંખોમાં થોડી ગહનતા આવી ગઈ, જાણે એ પોતાની યાદોમાં ક્યાંક પાછો જઈ રહ્યો હોય. બસ સ્ટેશન હવે નજીક હતું, પણ તેની વાત હવે સમયથી પર જતી રહી હતી. તેણે થોડી ક્ષણ મૌન રહ્યું પાળ્યું અને પછી ધીમે ગંભીર અવાજમાં બોલવા લાગ્યો કે ભાઈ, આ સમજ મને પુસ્તકોમાંથી નથી મળી. મને આ સમજ મારી સૌથી મોટી ભૂલથી મળી છે. હું સાવ ચૂપચાપ થઈ ગયો. તે બોલતો રહ્યો, લગભગ 10 વર્ષ પહેલાંની વાત છે. ત્યારે હું આજ જેટલો શાંત નહોતો. નાની નાની વાતમાં ગુસ્સે થઈ જતો. સામે કોણ છે, શું છે એ વિચાર્યા વગર જવાબ આપતો. મને લાગતું કે ચૂપ રહેવું એટલે હાર માનવી. તે રસ્તા પર નજર રાખીને બોલતો રહ્યો, પણ શબ્દો હૃદયમાં નીકળતા લાગતા હતા. એક દિવસ હું પણ આવા જ ગુસ્સામાં હતો. ઘરેથી નીકળ્યો ત્યારે પત્ની સાથે નાની વાતે બોલાચાલી થઈ હતી. મનમાં પહેલેથી જ કચરો ભરેલું હતું. મને કચરા ગાડી શબ્દનો અર્થ હવે વધુ સ્પષ્ટ થતો જતો હતો. તે આગળ બોલ્યો, રસ્તા પર એક માણસે મારી આગળ ગાડી કાપી. વાંક એટલો મોટો ન હતો, પણ મારું મન પહેલેથી ગરમ હતું. હું ગાડી રોકી, નીચે ઉતર્યો અને ચીસો પાડવા લાગ્યો. ગાળો આપી. એ માણસ પણ કંઈ ઓછો નહોતો. થોડી જ વારમાં વાત બગડી ગઈ. તેની અવાજમાં હવે થોડો ઝંખનાનો ભાવ હતો. લોકો ભેગા થયા. કોઈ વચ્ચે પડ્યું નહીં. બંને તરફ ગુસ્સો જ ગુસ્સો હતો. અંતે હાથ ઉઠ્યા. એ થંભી ગયો, જાણે આગળનું બોલવું મુશ્કેલ હોય. પછી હળવા પણ દુઃખથી ભરેલા અવાજમાં બોલ્યો, એક ઘા, બસ એક જ ઘા મારા જીવનની દિશા બદલી ગયો. હું સાંભળતા જ શંકાઈ ગયો.
સામેવાળાએ મને ધક્કો માર્યો. હું પગ લપસીને રોડ પર પડી ગયો. પાછળથી આવતી એક બાઇક સમયસર રોકાઈ ન શકી. તે શબ્દ મારી અંદર કંઈક તોડી રહી હતા. મને સીધો હોસ્પિટલ લઈ ગયા. શરીર કરતાં વધુ મન ઘવાયું હતું. હાથ પર ફ્રેક્ચર, કામ બંધ, ઘરનું ચાલતું ગુજરાન અટકી ગયું. 3 મહિના સુધી હું ગાડી ચલાવી શક્યો નહીં. તે ઊંડો શ્વાસ લીધો ફરી વખત. અને એ સમય દરમિયાન મેં ઘણું વિચાર્યું કે હું પથારીમાં પડ્યો હતો અને મનમાં એક જ સવાલ હતો કે આ બધું કોના કારણે? એ માણસના કે મારા પોતાના ગુસ્સાના? એણે મને જોઈને કહ્યું, સાચું કહું તો વાંક એ માણસનો પણ હતો, પણ નુકસાન કોને થયું? મને, મારા પરિવારને. આ શબ્દ ભારે હતા. તે આગળ બોલ્યો, હું એ માણસનો કચરો મારા પર લેવા તૈયાર થયો અને એની સજા મેં ભોગવી. મને મારી પોતાની જિંદગીના કેટલાય ઝઘડા યાદ આવી ગયા, કેટલાય દિવસો જે ગુસ્સામાં બગાડ્યા હતા. ટેક્સીવાળાએ કહ્યું, હોસ્પિટલમાં મારા બાજુના બેડ પર એક વૃદ્ધ માણસ હતો. એક દિવસ તેણે મને પૂછ્યું, બેટા, તું સાચો સાબિત થવામાં જીત્યો કે સુખી થવામાં હાર્યો? એ પ્રશ્નો તેને અંદરથી હચમચાવી દીધો હતો. એ દિવસ પછી મેં નક્કી કર્યું, હવે કોઈ પણનો કચરો હું મારી ગાડીમાં નહીં લઉં. તે હળવો સ્મિત કરીને બોલ્યો, ગાડીમાં દરરોજ અનેક લોકો બેસે છે. કોઈ ખુશ, કોઈ દુઃખી, કોઈ તણાવમાં. જો હું બધાનો ભાર લઉં તો હું પોતે ક્યારેય હળવો ન રહી શકું. બસ સ્ટેશન હવે સામે દેખાતું હતું. લોકોની અવરજવર, હોર્ન અવાજ, બધું ચાલતું હતું. પણ મારી અંદર એક ઊંડો શાંત અનુભવ જન્મી રહ્યો હતો. મેં ધીમે કહ્યું, ભાઈ, આજે તમે મને જે સમજ આપી એ કદાચ મને ઘણા મોટા નુકસાનથી બચાવી લેશે. તે હળવે માથું હલાવ્યું. યાદ રાખજો, તેણે કહ્યું, દરેક ઝઘડો જીતવો જરૂરી નથી. કેટલાક ઝઘડા છોડવાથી જ માણસ જીતી જાય છે. ટેક્સી બસ સ્ટેશન પર આવીને ઊભી રહી. મેં પૈસા કાઢ્યા, પણ મન હજી તેની વાતોમાં અટવાયેલું હતું. ગાડીમાંથી ઉતરતા પહેલાં મેં છેલ્લો પ્રશ્ન કર્યો, ભાઈ, જો આપણે દરેક વખતે શાંત રહીએ તો શું દુનિયા આપણને કમજોરી સમજી નહીં લે? ટેક્સીવાળાએ મજબૂત નજરથી જોઈને કહ્યું, એનો જવાબ મહત્ત્વનો છે, પણ એ હું તમને સંપૂર્ણ રીતે એક જ વાક્યમાં આપું. એ મેં ગાડીના દરવાજો સંપૂર્ણ ખોલ્યો નહોતો, કારણ કે મન હજી તેની વાતમાં અટવાયેલું હતું. મેં ઊભા રહીને ટેક્સીવાળાને છેલ્લો પ્રશ્ન પૂછ્યો હતો, જો આપણે દર વખતે શાંત રહીએ, જવાબ ન આપીએ, તો શું દુનિયા આપણને કમજોરી સમજી નહીં લે? ટેક્સીવાળાએ સ્ટેરિંગ પરથી હાથ ધીમે હટાવ્યો, મારે તરફ સંપૂર્ણ વળ્યો અને મારી આંખોમાં સીધી નજર કરી. એ નજરમાં કોઈ ડર નહોતો, કોઈ કસકસાવટ નહોતી.
માત્ર આત્મવિશ્વાસ અને અનુભવે બનેલી પરિપક્વતા હતી. તે બોલ્યો, ભાઈ, દુનિયા ત્યારે જ તમને કમજોરી સમજે છે જ્યારે તમે જાતે તમારા મનમાં પોતાને કમજોર માનો. એ એક વાક્ય મારા દિલની અંદર સીધું વાગ્યું. તે આગળ બોલ્યો, શાંત રહેવું એટલે હાર માનવી નથી. શાંત રહેવું એટલે પોતાનો સમય, શક્તિ અને માનસિક શાંતિ સાચવવી. એણે હળવો શ્વાસ લીધો. જોરથી બોલવું સરળ છે, ગુસ્સો થઈને હાથ ઉઠાવવો સરળ છે, પણ જ્યારે અંદર આગ હોય છતાં તમે શાંત રહી શકો, એ સૌથી મોટી તાકાત છે. મને સમજાતું જતું હતું કે આજ સુધી હું કેટલાય પ્રસંગોમાં ખોટી જગ્યાએ લડી બેઠો હતો. કેટલાય દિવસો એવા હતા જ્યાં કોઈના શબ્દોએ મને આખો દિવસ અસ્તવ્યસ્ત રાખ્યો હતો. હકીકતમાં એ લોકો જીતી ગયા હતા, કારણ કે મેં એમનો કચરો મારા મનમાં ઉતારી લીધો હતો. ટેક્સીવાળાએ કહ્યું, જીવનમાં માણસને બે જ વિકલ્પ મળશે. એક, હું સાચો સાબિત થાઉં. બીજો, હું શાંતિથી જીવું. બંને એક સાથે શક્ય નથી. એ શબ્દો અત્યંત કડવા હતા, પણ સત્ય હતા. તે આગળ બોલ્યો, આજે જો હું એ મોટરવાળાને જવાબ આપતો તો કદાચ લોકો મને બહાદુર માને, પણ મારા ઘરે પત્ની, બાળકો મને શાંત જોઈને રાહ જોઈ રહ્યા છે. લોકો શું માને છે એથી વધારે મહત્ત્વનું છે કે ઘરે જઈને હું કેવો માણસ છું. એ વાત સાંભળતા જ મારા ગળામાં થોડું અટકી ગયું. હું નીચે ઉતર્યો. બસ સ્ટેશનની ભીડ, અવાજ, દોડધામ બધું પોતાના જગ્યા પર હતું, પણ મારી અંદર કંઈક બદલાઈ ગયું હતું. મેં તેને ભાડું ચૂકવ્યું. તે પૈસા લેતા બોલ્યો, ભાઈ, એક વાત યાદ રાખજો. હું ધ્યાનથી સાંભળતો રહ્યો. તમને રસ્તા પર જેટલી વખત કોઈ ગાળો આપશે, ગુસ્સે થશે, તમને નીચું દેખાડશે, એ દરેક વખતે એ પોતાની અંદરની ગંદકી તમને આપવાનો પ્રયત્ન કરશે. જો તમે એને સ્વીકારી લેશો તો તમે એની કચરા ગાડી બની જશો. એણે સ્મિત કરીને કહ્યું, પણ જો તમે એને ત્યાં જ છોડી દો તો એ કચરો એના સાથે જ રહેશે. ટેક્સી આગળ વધી ગઈ. હું બસ સ્ટેશનમાં ઊભો હતો, પણ મન ક્યાંક ખૂબ દૂર પહોંચી ગયું હતું. આ મુસાફરી બસ સ્ટેશન સુધીની નહોતી. આ મુસાફરી ગુસ્સાથી સમજ તરફની હતી, પ્રતિક્રિયાથી પસંદગી તરફની હતી અને સૌથી વધારે અશાંતિથી શાંતિ તરફની હતી. આજથી મેં નક્કી કર્યું કે હવે દરેકને જવાબ આપવાનો નથી, દરેક ઝઘડામાં જીતવાની નથી, દરેક શબ્દ દિલ પર લેવા નથી, કારણ કે દરેક નકારાત્મક માણસ સામે જીત સૌથી મોટી નથી. સૌથી મોટી જીત છે પોતાની શાંતિ સાચવવી, બચાવવી રાખવી. અને જ્યારે તમને સાથે સમજાયું, કેટલાક રસ્તા આપણને મંજિલ સુધી લઈ જતા નથી, પણ આપણને માણસ બનાવે છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી.